યસ મિત્રો, તો અત્યારે મોર્નિંગની અંદર બનારસની અંદર કાશી વિશ્વનાથ મહાદેવ મંદિરની અંદર દર્શન કરવા માટે અમે લોકો જઈ રહ્યા છીએ. અને તમને આખી ગંગા ઘાટ જે તરફ જવાનો રસ્તો છે ને, તો એ રસ્તાની અંદર જે અત્યારે બધા સવારના 7 વાગ્યાની અંદર બધા દર્શન કરવા માટે નીકળી પડ્યા છે. અને એકદમ તમે જોઈ લ્યો, અહીંયા બધે ઢોસા અને બધા ઘણા બધા લોકો આખા ઓલ ઓવર ઇન્ડિયામાંથી અહીંયા દર્શન કરવા માટે આવેલા છે. અને અહીંયા તમને બીજી ઘણી બધી વસ્તુઓ તમને જોવા મળી જાય. અને અહીંયાનો માહોલ એટલો ધાર્મિક છે ને મિત્રો, કે એમાં કોઈ શંકાને સ્થાન નથી કે અહીંયા આવો ને એટલે તમને મજા જ આવી જાય. અને પ્રાચીને ઈ ઓપ ઊભા રહ્યો, ઊભા રહ્યો, ખોવાઈ ગયા તમે તો.
ઊભા શું રહેવાનું? આમાં ગળદી નથી જોતા, ફટાફટ હાલવા માંડો ને.
પણ આમાં હાલવા જ એટલે પણ ધીમે ધીમે હાલવાનું હોય, આ તો મોજ લેતી જ.
શું ધીમે ધીમે મોજ આયા, પણ ગળદી જો અંદર જગ્યા નહીં મળે તમને.
તમે કેટલી લાભ કરો છો યાર આમાં.
પણ આમાં ખોવાઈ જાવું ને પ્રણવભાઈ તો પાછા ભેગા થતા કલાક વહી ગયા હે.
હા તો એટલો તમે પાછળ શું કરતા હતા? તમે આગળ ચાલવા માંડો, ફટાફટ ચાલવા માંડો.
તમે આગળ વહી આવ્યા હવે યાર. હાલો હાલો, હું તો હાલું જ છું મિત્રો. જો અત્યારે ધબધબાટી ફેરા હાલીએ છીએ. અને અહીંયા જો કંઈક બનાવે છે અત્યારે, હવે શું બનાવતા હોય ખબર નથી, પણ અત્યારે બધા લોકો, ઓહો, અત્યારે ખીચડીનો પ્રોગ્રામ ચાલુ છે બનારસની અંદર. અત્યારે ખીચડી મળે છે, અહીંયા બધા લોકો ખીચડી એન્જોય કરે છે. અને જો પાછા પ્રાચીને પ્રણવભાઈ ક્યાં ખોવાઈ ગયા, ઊભા તો રહ્યો. તમે યાર બહુ સ્પીડમાં હાલો છો, મને દોડવી દોડવીને થકવી દે હોય એવું લાગે છે.
ગમે ત્યાં ઊભું ન રહી જવાનું હોય અહીંયા તો.
અરે તમે ઉભર, તમે કહો તો ખરી અહીંયા જઈએ છે, અમને ખબર ના પડે અહીંયા કઈ યાર.
હાલો હાલો, ત્યારે અત્યારે મંદિરના દર્શન કરવા માટે અત્યારે બનારસની અંદર નીકળ્યા છીએ. વિડીયોની અંદર બન્યા રહીજો. કાશી વિશ્વનાથ મહાદેવના દર્શન કરશું, પછી ગંગા ઘાટના તમને દર્શન કરાવીશ. વિડીયોને લાઈક અને શેર કરી દેજો. યસ, અને પ્રોપર જે બનારસની ગલીઓ કે ને, પ્રોપર બનારસની એકદમ સાંકડી સાંકડી ગલીઓ હોય અને એમાં જે દર્શનાર્થીઓ આવ્યા હોય ને એ બધા એકબીજાના સાથ સથવારે ખંભેથી ખંભો મળાવીને દર્શન કરવા માટે નીકળ્યા હોય, તો એ પ્રોપર ગલીઓની અંદરથી અમે અત્યારે દર્શન કરવા માટે નીકળ્યા છીએ. એમાં બે જણા ખાલી હાલી શકે, આમાં સામે સામે ટુ વ્હીલ આવ્યા હોય ને તો ભેગું ન થાય. એટલે હવે કાશી વિશ્વનાથ મંદિરના દર્શન કરવા માટે જઈએ છીએ. અને જો અહીંયા કાશી વિશ્વનાથ મંદિર ની આવી બધી ગલીઓ છે, એકદમ સાંકડી સાંકડી, અહીંયાથી ને અહીંયાથી ને બધેથી ભેગી થતી હોય. અને દર્શન કરવા માટે તમારે થોડુંક હાલવું પડે મિત્રો, અહીંયા આવો ને એટલે. તો ફાઇનલી કાશી વિશ્વનાથ મહાદેવના દર્શન થઈ ગયા, કે જે ભારતની અંદર 12 જ્યોતિર્લિંગ આવેલા છે એની અંદરમાંનું એક ગણવામાં આવે છે કાશી વિશ્વનાથ મહાદેવનું મંદિર, કે જે બનારસ વારાણસીની અંદર આવેલું છે. અને એક્ઝેક્ટ તમે ત્યાંથી એક્ઝિટ કરો ને એટલે સામે સીધી ગંગા માતાજીના દર્શન થઈ જાય. જો અત્યારે જે સામે આ દેખાય જ ને એ ગંગાજી અત્યારે બહી રહ્યા છે. પણ દર્શન કરીને કેવું લાગ્યું પ્રણવભાઈ, એ કયો?
આપણે ધન્ય થઈ ગયા. મારું હજી એક જ્યોતિર્લિંગ વધી ગયું, વારાણસ્યાંતુ વિશ્વેશમ.
હા, વાહ ભાઈ વાહ,
એટલે એક જ્યોતિર્લિંગ મારું હજી વધી ગયું, એટલે બહુ મજા આવી ભાઈ, આનંદ આનંદ થઈ ગયો.
વાહ ભાઈ વાહ, વાહ ભાઈ વાહ,
હર હર મહાદેવ હર. મસ્ત દર્શન થઈ ગયા, ફટાફટ દર્શન થઈ ગયા. વહેલા આવ્યા એટલે દર્શન વહેલા થઈ ગયા આપણા. બાકી અહીંયા 5 કલાકની લાઈનમાં વારો ન આવત જો મોડા આવત ને તો.
વાહ ભાઈ વાહ. અને એક્ઝેક્ટ સામે છે ને જો ગંગાજી તમને દેખાય છે, હવે ત્યાં જઈને એના તમને વિડીયોની અંદર દર્શન કરાવું.
એટલે
યસ, તો હવે એક્ઝેક્ટ તમને મારી નીચે જે દેખાય છે ગંગા માતાજીના દર્શન કરાવું છે ને અહીંયા ટુરિસ્ટ તમે જોઈ લ્યો, ઢગલાના ઢગલાના મોઢે આઈલા આવે છે. પણ અહીંયા તમે આવો ને એટલે તમને મગજના અને શાંતિ થઈ જાય ને જે એવી શાંતિ તમને જિંદગીમાં ક્યાંય જોવા ન મળે. તો આજે મસ્ત દર્શન થઈ ગયા છે. જો વિડીયો જોવાની મજા આવી ગઈ તો વિડીયોને લાઇક અને શેર કરજો. વાંધો નથી આવ્યો, મસ્ત સારી રીતના સવારના નીકળ્યા હતા, અત્યારે બપોરના તડકો થઈ ગયો છે. હવે અમે લોકો નીચે જશું અને નીચે શું છે, કેવી રીતના વ્યવસ્થા છે બધી બતાવીશ. બાકી વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં. બનારસ આવ્યા હોય તો બનારસની અંદર શું ફેમસ છે ખાસ કરીને જોવા માટેનું એ ખાસ કરીને કોમેન્ટ કરી દેજો.